માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ઓહો હો હો ભલા
હા બોલો સમા રમા.
બોલ, કેવું છે અમાર ભાઈ?
બસ.
બોલ, કેવું મજા છે ને?
હા હા
બોલો.
ના હોય
તો યાર
બસ આપણું કોમ હોય શાંતિથી ફરવાનું.
ટાઈટ ટુકડે ફરવાનું.
હા,
આપણે તો બધું એવું જ જોવા.
કોઈ દેખાતો નહીં, હવે આવતો નહીં આ બાજ.
એ થોડું કોમમાં પડ્યો તો એટલે.
બરાબર એવું છે.
કોમમાં નહીં પાછો પલો જબ્બર કમાવે છે.
અને તમે યાર બે દાડા પહેલા ફોન કર્યો યાર, મારે બબાલ થઈ બબાલ થઈ, તમે યાર આવે નહીં. એવો મારે એવો માર્યો ને પછી એકલો મારે મારે તાને
કોને માર્યો?
હું એ મારે પેલા એટલે પાવર કરતો તો મને કે હું ઉખાડી લે. હું કહું હું ઉખાડી લે એટલે તું મારું નોમ ઓળખે છે?
એ તો હું જઈને વચ્ચે પડ્યો તાના
હા, ઓને ફોન કર્યો પછી ધમાન કહો તમે આવજે. બે જણા હતા બહુ પાવર કરતા હતા. એટલે પાવર તો ગમે તે હોય પેલા પારી જ દેવાનો. અને ભલો આવ્યો તો મારી મારીને તોડી નાખે.
ઉલાડી મેલો છું એક હાથથી.
આપણો દબદબો રહેવો પડે રાખવાનો, બરાબર?
સાચી વાત.
ગમે તે સલામ ના કરે ને મારવાનો. હું કેવું?
આ એરિયામાં આપણું નામ ચાલુ જો.
હા, એરિયામાં નોમ ચાલવું જોવે. અને ગમે તે બબાલ હોય ફોન કરેલો આપણે આવી જ જવાનું.
આવી જ જવાનું, એક જ ફોને આવી જવાનું.
હા,
ફોન લાગ્યો નહીં એવા લાગ્યો.
તું કોમમાં તો નતો કે દવાખાને જાઉં છું હું?
રોમા ગમે તે થઈ જાય, આપણે ખબર છે ને ગેંગસ્ટર છીએ અને ગેંગસ્ટર થઈને જ રહેવાનું.
એ તો છીએ જ ને, વાત સાચી છે. અને
આ આ એરિયામાં ગમે તે પાવર કરો ને પાડી જ દેવાનું.
પાવર કરી હનો જાય તમા, ગમે તેમ પાડી દેવાનું.
એ વાત સાચી છે તારી.
કેવું ભલા?
સાચી વાત, કોઈ જવું ના તો.
એ
એ
શું છે
હું છે
તને ખબર છે? તું કોને પૂછીને હોય બાઈક મૂક્યું?
ચમ?
કેમ એટલે સવાલ કોને કરે તું?
ઓય બાઈક તો મૂકી કે ને પેલા
એટલે મારી મરજી, મારું બાઈક હું ગમે તો બાઈક મૂકું તમારું.
એક ઝાપટ મૂકે તો મોઢામાંથી દોત કાઢી લો કે તારી મરજી એટલા વાત કરે છે. આ ઇલાકો અમારો છે,
એટલે દોધ કાઢું એટલે
આ એરિયો કોનો છે તને ખબર છે ને?
કોનું છે?
એટલે ભલા બતાવજે એરિયો કોનો છે.
આ જગ્યા અમારી છે, કોને પૂછીને મૂક્યો બાઈક?
નોમ લખેલું હતું આ જગ્યા ઉપર?
જા. કેવી રીતે જાય છે? જા,
પ્રેમથી કહું છું યાર, હું તો તમારું કોઈ બગાડ્યું યાર, જવા દો ને.
જવા દઈએ પણ એક શરત ઉપર. બે હાથ જોડીને માફી માંગ. અમાર જોઈતી કે અમોન જવા દો તો નેકળવા મળશે, બાકી નહીં મળે.
હા તો તને જવા દઈએ. બોલ,
જા,
એટલે હું એવું ગુનો કર્યો હતો બે હાથ જોડું?
ગુનો જ છે, આ ઇલાકો અમારો છે.
આ ગુનો નહીં.
મને હું ખબર તમારો ઈલાકો છે.
ચાવી નહીં મળે બરાબર. તાર જવું હોય પ્રેમથી, ખોટો મગજ ના બગાડે, નકર અત્યારે ભાગી જાય તું.
હા રોમા, એ બધું ખોટી મગજમારી ના કરે. તારે જવું હોય તો હા બે હાથ જોડી નીકળી જા.
હવારા વાતે ખોટો મગજ ના બગાડે.
હાથ તો નહીં જોડે.
અત્યારે તો અમે આ બધું ભાગવાનું જ કામ કરીએ બરાબર.
તમારો ધંધો જ આ છે.
નોમ ઓભરી નહીં લાગે.
વાત સાચી છે રોમા તારી.
નવા નવા આવ્યા છે એટલે આ નોમ ચોથી વાપરું?
નવા નવા જૈન પૂછ ઇલાકામાં કોનું નોમ ચાલે છે.
અલા ભલા બતાય ને તું આમ નહીં મોનાય રહ્યો.
ગમે તે માણસ અમને સલામ કરે.
તું ચૂપચાપ માફી માંગી લે, નકર તારા માટે સારું નહીં હોય.
હા
અલ્યા પણ હું એ કોઈ ગુનો નહીં કર્યો તો હું આની માફી માંગુ?
એ ગુનો કરે હોય કે ના કરે હોય,
એ ચાવી નહીં મળે, જા નેકળ કરજે.
એ મગજમારી ના કરજો તમે.
હેડો આપણે બધે હેડો.
બે કર ચાલ બે કર.
બહુ લાવલી કરે છે તું, તને ભાન છે?
લે આ ચાવી પકડજે, ખીચા મૂકી દે.
એટલે આ રોમા હું કહું ચાવી હાલ દેવી યાર.
હા
ના ના નહીં હાલવી.
વાત સાચી હો ભલા. ચાવી હમણાં આપી દે અભી હાલ આપડે. પણ એને આપણે નમવાનું કીધું, નમ્યો રહ્યો. હાથ જોડવાનું કીધું, હાથ જોડ્યા.
એ ચાવી લાય,
વાત સાચી છે રોમા.
ચાવી લાય, ચાવી હાલ ને, ખબર નહીં પડતી તને?
એટલે તું મારા એને આડ્યો ચમ લે? હા આડ્યો ચમ?
ચાવી હાલ દે,
શાંતિ રાખ, અવાજ નેચો રાખ. ચાવી હાલ દે મારા.
ચાવી હાલ દે એને કહું છું.
તું આડ્યો આનો.
રોમા બોલે બોલે મારો અમા આવવા દે. તું તો વધારે મારી.
હાલ હાલ હું જોઉં છું, આજ તો ભાગી નાખ.
તું અડો તમ અડો તમ અડો તમ
ઉભડે ઉભડે દમા ઉભડે, તું અમારા એરિયામાં આવીને અમારે જ આદમીને મારે છે.
ભલાલ
લે અલે કોણ હાથ આપણે લે તું?
અલ્યા તમે ચાર થઈને એકલા ધમકાવો એમ?
આ તો હું કરી લે તું.
ઉભો રે ખાલી પાંચ મિનિટ ઉભો રે, મારા ભાઈબંધને ફોન કરું.
કર.
ભાઈ બંધ હગાવાલા તારા જેને બોલાવવું હોય ને એને બોલાવી દેજા.
આ ઉભા અમે આઈ.
એવું જ છે એમ?
જા, ધમકી કોણ આલે છે?
એવું જ છે.
જા લેતો જા.
ઉભો રે પાંચ મિનિટ, ખાલી પાંચ મિનિટ ઉભા રહો.
હા હોય
ચારે ચાર.
ધમકી આલીને અમોન બીવડાવે છે.
છીએ, હોય
આ એરિયો મારો છે.
હોય છીએ, જેને લેવું એને લેતો આય.
અલ્યા કોને ફોન કરું યાર? એક જીગરી હ ખોટો હ, ખોટાને ફોન કરવા દે. હાલો,
હો
હા ખોટા છો?
આય રહ્યો.
બવાલ થઈ હે.
હા બબાલ થઈ ગયા.
ઓવે
પણ યાર મારે તો કોમ છે, હું તો કોમથી બહાર ગયેલો છું.
અલ્યા તારી. હારું હેડ,
એ હારું હો યાર, સોરી હો યાર, ના યાર તું યાર મારે કોમ છે.
હારું હેડ.
એ હા.
લે ઓને ફોન કરવા દે, આ તો આવી જ જાય. આ તો મારો જીગરી હે નાનપણનો યાર. હાલો, હા ભૂરા બબાલથી છે?
હું તો બહાર જયેલો છું ફરવા.
અલ્યા યાર હારું હેડ.
એ હાર.
છેલ્લો એક વધ્યો, હવે ઓને જ ફોન કરવા દે, આવું કરે. હાલો,
હો
શું હતો?
આ ઘેર હતો.
બબાલથી છે?
અરે આ માર તો યાર મારા પપ્પાએ ના પાડી છે કે બબાલ બબાલમાં કોઈની જવાનું જ નહીં.
હારું હેડ.
એ હા.
એક જ ભાઈબંધ કોમ આવ્યો નહીં. હવે કોને કરું?
એ તું કોક ધંધો કર, ધંધો. આખો દારો ભાઈબંધોના રવાડે ના રહે તું. આખો દારો બસ ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ. કોઈ તારો ભાઈબંધ તને નહીં આલી જાય કોઈ.
હું પપ્પા યાર વાત કરો તમે, અડધી રાતે એને કોમ આવી છે મારે.
જરૂર પડશે ને તારા તારો કોઈ ભાઈબંધ નહીં આવે, તારા તારો બાપ જ આવશે ખાલી. એટલું યાદ રાખીને મગજમાં ફિટ કરી લેજે.
પપ્પાને કરવા દે. ઓ પપ્પા,
હા
આ ત્રણ ચાર જણા મને માર્યો.
હા, તને માર્યો?
ઓવ ઓવ
ઉભો રે, હું આવ્યો ફટાફટ. કઈ જગ્યાએ છે?
એ યાર, આપણે બાઈક મુંબઈ રોજ એટલે.
આવ્યો, હું આવ્યો પાંચ જ મિનિટમાં.
એ યાર,
આવવાનો લાલ
હા પપ્પા, આરો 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 પપ્પા મેન.
તમા દોડ, તમા દોડ.
ચાવી લાય, બાઇકની ચાવી લાય તું.
આ રે અરે, આ લે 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 બાબા લે.
કોના છોકરા નાડ્યા તમે ખબર છે તમને?
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઓળખો છો મને?
ના ના, નહીં ઓળખતો.
નહીં ઓળખતો હજુ તો કે છે.
ના, જવા દે, જવા દે.
ઉપર નેકળ આટલાથી. આજ પછી આમાં દેખાયો ને તો ટોટિયા ભાગી નો કે. મારી એક આંગલી ઇજ્જત કાઢી, મારી ઇજ્જત.
પપ્પા એકલો હતો પણ
એકલો હોય, હું એકલો જ હતો ને.
એકલો તો મારો તો ત્રણ આયા તો પછી.
એ તો બાપ કહેવાય, બાપ સિવાય જેવું તો તમારાથી નહીં થાય.
પપ્પા મારી ભૂલ થઈ ગયો. તમે સાચું કહેતા હતા કે એક કે ભાઈબંધ કોમ નહીં આવે. મને લાગ્યું કે અડધી રાતે કોમ આવે એમ દોડી દોડીને, પણ આ તો ખાવા ઓલે આવે, મને એવું ખબર કે આવા ઝઘડામાં આવશે.
આયો એક કે આયો આયો તારા કોમમાં એક કે ઝઘડામાં કીધું નતું તને?
ભૂલ થઈ ગઈ પપ્પા મારી હોય યાર.
પહેલા જ કીધું તું ને, તારા ભાઈબંધો આખો દાડો ભાઈબંધ ભાઈબંધ ના કરે, કોઈ નહીં આવે, મને ખબર છે બધી.
બાપ એ બાપ હો પપ્પા યાર.
હા તો એટલું યાદ રાખજો. લે પકડ ચાવી,
સારું હેડો પપ્પા, હેડો ઘેર.
હેડ જવા દે.